અને આ વચ્ચે હજુ એક મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટના બઝરની સાથે સૌથી મોટી જાણકારી બનાસકાંઠાથી મળી રહી છે. નિંભર નમલા તંત્રની નિષ્ફળતાનો આ પુરાવો સામે આવ્યો છે. દ્રશ્યો આપને બતાવવા છે જ્યાં મોટે મોટા બળગા ફૂંકે છે તંત્ર અને આ વચ્ચે 12-12 દિવસથી આખું એક ગામ પાણીમાં ગરકાવ છે, જળમગ્ન છે અને કોઈ જ કાર્યવાહી નથી કરાઈ. બનાસકાંઠાના થરાદનું ડોડગામ જોશો તો ચોંકી ઉઠશો. આકાશી દ્રશ્યો જોઈ લો. ડોડગામમાં ખેતરો આખે આખા દરિયામાં ફેરવાઈ ગયા છે. દૂર દૂર સુધી જ્યાં નજર કરો ત્યાં માત્ર ને માત્ર પાણી નજરે પડે છે. ડોડગામના 200 જેટલા ઘરો પાણીમાં ગરકાવ છે. આકાશી દ્રશ્યોમાં આ પરિસ્થિતિની ગંભીરતા સમજી શકાય છે. ચોતરફ તારાજી જ તારાજી જોવા મળી રહી છે. રેલ નદી નજીક હોવાથી હજુ પણ ગામમાં પાણી સતત ઘૂસી રહ્યું છે અને પાણીનું લેવલ વધતા ડૂબેલા ગામના લોકોને પારાવાર મુશ્કેલી વધી રહી છે. હજુ સુધી તંત્રએ આ ગામની કોઈ મુલાકાત નથી લીધી, કોઈ ભાળ નથી લીધી. સાહેબ, ફિશિયારી મારતા પહેલા તમે આ દ્રશ્યો જોઈ લો. આ ગામના લોકો સામે તો ફાંકા ફોજદારી કરવાની જરૂર જ નથી, કારણ કે આ પરિસ્થિતિ લોકો છેલ્લા 12-12 દિવસથી સહન કરી રહ્યા છે. સહયોગી ઉમંગ જોડે આ મુદ્દે વાત કરીશું. ઉમંગ, છેલ્લા 12 દિવસ વરસાદ રોકાઈ ગયો, એને પણ ઘણો સમય થઈ ગયો છે, છતાં આ ગામમાં પાણી ઓસર્યા નથી. નેતાઓ જાય છે, ફોટો પડે છે, પરંતુ અધિકારીઓ નથી જતા અને આ ગામની તો કોઈ ભાળ જ નથી લેવાઈ.
ઢોલ વગાડી અને વરરાજાઓ કેટલાય તૈયાર થયા હતા ઘોડે બેસવા, પરંતુ ક્યાંક આ પરિસ્થિતિ એવી ઊભી થઈ કે વરરાજા પહોંચ્યા અને વચ્ચે ફસાયા. એ જ પરિસ્થિતિની અંદર બધા જ સમાજના બધા જ પાર્ટીમાં, એમાં ભારતીય જનતા પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય કે પછી કોંગ્રેસ પાર્ટી હોય, તમામના નેતાઓ ત્યાં ગયા. કોંગ્રેસના નેતાનું ટ્રેક્ટર બંધ થઈ જાય, ત્યાંના સાંસદ છાતી સમા પાણીમાં જાય, પણ એમાં પણ એક વિડીયો એવો સામે આવે કે સચિન પહેલા ફોટો લઈ લે, એટલે સાંસદ પણ ક્યાંક ફોટો પડાવવામાં મગ્ન હોય, પરંતુ આ જળમગ્ન થયેલા ગામની ભાળ હજી કોઈ લોકોએ નથી લીધી. તમે જુઓ કે રેલ નદી નજીક છે, પાણીનો પ્રવાહ, પાણીની જે ક્ષમતા છે એ ગામની અંદર વધી રહી છે, એટલા માટે જ 200 જેટલા ઘરોમાં હજી પાણી છે ભરાયેલું છે. બીજી પરિસ્થિતિ એવી છે કે ખેતરો આખા દરિયામાં ફેલાઈ ગયા છે, દરિયો બની ગયા છે, દરિયો. આ દ્રશ્યો કે જે ડ્રોન મારફતે લેવામાં આવેલા છે, આજના જ વિડીયો છે, આજની જ આ પરિસ્થિતિ છે, આજના જ દિવસનો આ ચિતાર છે કે જ્યાં સુધી આજના દિવસના સુધી પણ અત્યારની ક્ષણ સુધી એક પણ અધિકારી આ દોઢ ગામની મુલાકાત લેવા ગયો હોય તેવું સ્થાનિકો ઇનકાર કરી રહ્યા છે. સાથે જ શું પરિસ્થિતિમાં પાકને નુકસાન થયું, ત્યાંના લોકોનું જીવન કેટલું અસ્તવ્યસ્ત થઈ ગયું છે, કઈ પરિસ્થિતિમાં રહી રહ્યા છે, કેટલી એમને મુશ્કેલી વેઠવી પડે છે, આ નપાણી જે તંત્ર છે એને કોઈ પણ પ્રકારની ભાળ લેવા માટેની તસદી હજી સુધી નથી લીધી અને ફાંકા ફોજદારી એ પ્રકારે કરી રહી છે કે આટલા લોકોને કેશડોલ અપાઈ દેવા છે, આટલો સર્વે થઈ ગયો છે, આ થઈ ગયું છે, ફલાણું થઈ ગયું છે. પ્રશ્ન અહીંયા એ થાય કે જ્યારે તમે મગફળીના ટેકાના ભાવનું રજીસ્ટ્રેશન એના સર્વેલન્સથી કરાવો, સર્વે સેટેલાઇટથી, તો એમાં ખેતરો ગાયબ કરી નાખો, પણ તમને આ સર્વે તમારે સેટેલાઇટમાં નથી દેખાતો કે જ્યાં આગળ આટલું પાણી ભરાઈ ગયું છે, પરંતુ એ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા માટે પણ ત્યાં કોઈ અધિકારી નથી પહોંચતો. એટલા માટે જ ગામના લોકો વલખા મારી રહ્યા છે કે સાહેબ, અમારી સામું તો જોવો, પાણીના નિકાલની કોઈક તો વ્યવસ્થા કરો કે જેથી કરી અમે પણ સામાન્ય જીવન જીવતા થઈએ. અને આ પરિસ્થિતિ કે અમારો જે ખેતરનો પાક હતો એ બરબાદ થઈ ગયો છે, એ હવે એની પણ અમને સહાય ચૂકવો, એનો પણ સર્વે કરાવો. પરંતુ હજી કોઈ વ્યવસ્થા ઊભી નથી થઈ કે નથી સર્વે કરાયો, નથી ચકાસણી કરવામાં આવી કે નથી પાણી નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવી. અને દ્રશ્યો બતાવે છે આ કે ડ્રોન મારફતે જે લેવામાં આવે છે, જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી માત્ર ને માત્ર પાણી દેખાઈ રહ્યું છે અને પાણી વચ્ચે જીવતા લોકો દેખાઈ રહ્યા છે અને સાથે સાથે જ ઘર ડૂબેલા પણ દેખાઈ રહ્યા છે. જી માનસી.
જી ઉમંગ, બિલકુલ આભાર આપનો. આ પરિસ્થિતિ એવી છે કે છેલ્લા 12-12 દિવસથી લોકો આવા પાણી વચ્ચે રહેવા મજબૂર બન્યા છે. જીવનને ભારે અસર પહોંચી છે, કારણ કે ઘરવખરીનો તમામ સામાન પલળી ગયો છે, રોગચાળો ફાટી નીકળવાનો ભય છે, કોઈ સુવિધા નથી મળતી આજુબાજુ.